રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં. અને વાગ્યા 7:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને હું આવી ગયો છું ખેતરમાં, કારણ કે ખેડૂત વાવણી થઈ જાય ને ગમે એ અત્યારે કે ચોમાસે કે ઉનાળે ગમે ત્યારે, બરાબર, શિયાળે ઉનાળે ચોમાસે ગમે ત્યારે, પછી ખેતરમાં આંટો એક તો મારવો જ પડે, ત્યાં લગી છે ને મજા ન આવે. તો આજ સિરાઈ બિરાઈને કમ્પ્લીટ થઈ અને કીધું ખેતરમાં આંટો મારી આવું. રજકો આપણે વાવી દીધો પમદી, જીરું વાવી દીધું છે. તો જીરું તો જો કે ઉગતા થોડીક વાર લાગશે, કારણ કે વર્ષો વર્ષ ઉગે નહીં કરતાં થોડુંક 2-3 દી મોડું ઉગશે, કારણ કે વરસાદનું ટાઢું પડવું હતું ને એટલે જલ્દી બી ન ફૂટે, તડકાનું તપેલું હોય ને તો જલ્દી ઉગે, એટલે એ તો થોડીક વાર લાગશે. પણ રજકો જોઈએ હવે, કદાચ કોંટા કાઢી ગયું હોય તો. એટલે અત્યારમાં ચક્કર મારવા આવ્યો તો વાડીમાં. તો જો આવું કંઈક આપણી વાડી અત્યારમાં લાગે છે. અને અહીંયા કણે રજકો છે અને ઓલપા જીરું છે. બાકી તો ઘઉં ને એ કપા નીક કાઢતા ને વાવતા એવું કંઈક કરશું, કપા વીણાય પછીની વાત છે. એટલે તો જાહેર બાકી રહી ગઈ છે. અને હું સાઈડ હામાં શેઠે વી આવ્યો, આપણું ઘર તો અહીં છે ને, વેંડી આગળ આવ્યો. હાલો હે ને રજકો ઉગ્યો છે ને કે નથી ઉગ્યો એ તમને બતાવું. તો જો મિત્રો, રજકાના 2000 રીતના કોંટા નીકળ્યા છે, જે કાલા કોરો થોડો સરખો ઉગશે. ઉપર ઘણો તરી ગયો છે, ઉગી તો જાય છે, ઉપર તરી ગયો ને એ કદાચ પારે સણીએ જાય, નક્કી ન હોય. હું અને તરીને વી ઉપર એમ તો ડટાણેલો છે, પણ ઉપર ઘણો તરી ગયો, કોંટા લાગે કાઢી ગયો છે ને, બધે કોંટા છે. આ રીતના કોંટા કાઢી ગયો છે, પણ કાલા કરો હરખો દેખાય છે. અને જીરામાં તો હજી આંટો નથી મારે જેવું, કારણ કે હજી નહીં ઉગે જીરું, થોડીક વાર લાગશે. આ તો એને પાયો તો કેટલા બતાવી દઉં. હું નહીં પણ ગમે એ ખેડૂત ખેતરમાં વાવેતર કર્યું ને એટલે આંટો તો મારે મારે મારે, કારણ કે આમાં જે છે એ ખેડૂતને ખેતી સિવાય બીજું શું હોય, એટલે આંટો તો મારે જ. કારણ કે બિઝનેસ ગમે એ બિઝનેસ હોય તો એમાં કેમ આંટો મારો, આ ખેડૂતનો એક જાતનો બિઝનેસ જ છે ને એટલે.
અત્યારમાં જરા ખડમાંય પાણી પીળું છે, હાલીને પલળી જાય પગ, એટલે ધ્યાન રાખીને ધીમે ધીમે હાલવું પડે, નકર આ વરસાદ ન થયો હોય ને તો જો આ રહ્યું ને પમદી પાઈને આજ તો પાછું પાય એવું થઈ ગયું હોય, એને બદલે એવું લીલું એમ થાય કે જે કાલે જ પાઈ સાંજે એવું લીલું છે. જમીનમાં ભેજ છે ને એના કારણે થોડીક ઉગતા વાર લાગશે. જમીન તપેલી હોય ને તો જલ્દી ઉગે, તપેલો હોય એટલે દાણો આપણે કેમ ગરમ પાણી હોય એ રીતે જમીનમાંથી બફારો નીકળે ને એટલે દાણો ફૂટી જાય એકદમ અને ઉગી જલ્દી જાય. અને આ બે ટાઢું પડી જાય, કારણ કે અત્યારે ઠંડી ઋતુ ઠંડી અને પાછું પડવું ઠંડુ, એટલે એવું થાય. નકર ઓલી રોજ ઠંડી હોય પણ જમીન તો તપ વાંધો ન આવે ને. અને આ તો વરસાદ થયો એટલે જમીન ટાઢી થઈ ગઈ અને ઋતુ ઠંડી, બધું ભેરું થયું એટલે થોડીક ઉગતા વાર લાગશે. પણ જોઈએ હવે આપણે કેટલાક દી ઉગે છે એવું તમને કહીશ વિડીયોમાં. શું છે?
ઈ તેડિયું હે નથી.
એ તેડ્યું છે,
હા,
એને સડી જાય એમ, એને થોડી થોડી દવા સોંપડી દો.
આમ દારી દી નામ આમ ખંજોરે. અરે
તેડિયું કરડે ને એટલે ખંજેર આવે,
જો નથી
ખંજર એટલે હમણાં બે જઈશ.
હેઠ ઘડીક ખંજેર એટલે હેઠે બે જાય ને પછી વીણી લેવાય.
બધા હેઠે બેજા લે.
એમ તો બગલો વીણતો હતો પણ બગલાને બધી ન જડી હોય. બગલો વીણવા આવે ને ત્યારે આમ હોઈ જાય લાંબી લવા જાય એટલે બગલો વીણી જાય.
બગલો જ ન આયો.
આજ ન થાય એમ. શું દેન છે? હે, ખાઈ લીધું?
દેવાંશીની બૈરા હુતા હતા.
ટાઈટ નતો વાતી?
ક્યાં હુતા હતા?
શાંતિ રોટલા ઘણી.
જો ઘરમાં બહાર નીકળી ગઈ.
હે, ટાઈટ નતો વાતી?
રાઈટ તો હોય ને.
આ રોટલા ઘડે અહીંયા હુતા.
દેવાંશીને હે ને હવે ભેંસ વિયાવાની હે ને એટલે બારા હુતા.
બીજી ભેંસ એટલે
હે,
ધ્યાન ધ્યાન રાખવું પડે એવું ને.
ધ્યાન રાખવાની છે.
હે, ભે
શું થાવ હે?
ધ્યાન રાખવાની હતી
વેયાવાની
કીની ભેંસની ભેંસ, અમારે ભેંસ વિયાઈ ગઈ.
એટલે ઓલી ભેંસ આમ આમ ઓલું દેખ્યું ઈ.
હા હા, પર નાખ્યું ને.
એવું છે. તો હમણાં બીજી પાડી આવશે ને?
હા,
પાડી આવશે કે પાડો?
પાડી પાડી આવશે, પાડી બીજી
પાડી. પાડી તમારે એરે ભગડી નહીં, મેં ભગડી નતા રે, ભગો પાડ્યો.
એ જૂની થઈ જાય, નવી પાડી આવશે.
ભગો તમને પાડા નામ, પાડી નામ પકડી હોય, પાડા નામ ભગો.
ભગો તમારે પાડા નામ.
હે,
મેં કઈ મન પાડી ઓલી ભગુડી નામ નો કાલ સોનું પાડી દીધું.
સોનું પાડી દીધું.
કોનું પાડી દીધું તો
હાલો ભાઈ, નામ બદલાય હોય.
જલેબી પડે હો.
હે ભલે
હા,
ખોટી હવે પપ્પા, ખોટી આમથી પગડી પગડી કરતી.
ભેંસાનું.
સોનું નામ પાડી. હાલો અમે ડબ્બુ પાડી પગડી.
ના, ઓલી પાડી બીજી આવે ને એનું નામ પાડજે.
એનું નામ સોનું રાખજે ને.
તારે કેટલા ઠામડા રહ્યા?
રામ રામ જય માતાજી બધાને. હા, ઉડકાઈ ગયા થાંભલા.
આ મમ્મી, દેશી પાડો આવે તો સોનો પાડો હે.
તો સોનો પાડો હે, નકર હોનો કે ચાંદી પાડશું નામ?
ઠંડી નહીં નહીં.
હે
સોનો પાડશે, સોનો.
સોના નહીં નહીં કઈ પાડી પાછું.
નહીં,
કંઈક વિચાર છું કે
કંઈક પાડસ્યું, કંઈક વિચારસ્યું. સારું લ્યો, એવું હોય હે દેવાન શેતાથી ન ખબર પડે.
અત્યારથી ન ખબર પડે કે. હમ કેવી કેવી પાડી હોય, જમ
જમકુ પાછું.
જમકુ, અરે જમકુ નો નામ પડાય.
કેવી પાડી હોય અત્યારથી થોડી ખબર પડે આનું શું નામ રાખ.
જમકુ ના પાડું પડે.
તો હું પાડો પણ
રામ રામ, જય માતાજી.
હા, દેવનસિંહ આવડે. દેવનસિંહ બોલજી રામ રામ જય માતાજી.
આ ટપુ નીણ ખાય.
રામ રામ જય માતાજી બોલ.
બોલ તો
રામ રામ જય માતાજી.
હાલો કે તો ટાઈટ કેવી છે અમારે? જો ટાઈટ આવી જઈ છે કે અમારે વાડીએ હે એટલે
હા, ટાઈટ ભાઈ.
ધરું જેવી ધરું જે ધરું જેવી ધરું જેવી.
ટાઈટ બહુ વાય. જો જો આંસકા આવે કેરે કેરે જો કાંઈ નહીં.
ખોટી એમ કરે આઈસ્ક્રીમ.
ટાઈટ હોય કે નહીં દેવનસિંહ ભાઈ ને?
ટાઈટ ભાઈ, ટાઈટ ભાઈ.
જો આટલું ટૂંકો કાઢતી નો શીંકડારો.
હા,
અને પગમાં શું લગાડ્યું?
ક્યાં પેલા શું લાગ્યું જન છે?
ઈ પાટો બાંધ્યો આમ. જો શું લાગ્યું?
શું લાગ્યું?
લાગ્યું શું ઈ તો કે હે
તું કઈ લાગ્યું તું? હે, શું લાગ્યું કે ખરી?
શું લાગ્યું?
અને હમણાં હું હતા ને ત્યારે કઈ નતું, પાટો બાંધી જાય મને લાઈ.
જરેક લાગ્યું ઈ ઠેબુ હોય ઠે
લાગ્યું છે કા લાગ્યું હે? ઠેબુ આવ્યું હતું. મૂંગી હે અમાર છોડી હો.
ટપુ મમ્મી, ટપુ ખંજર ખંજર જ કરે છે.
દેવનસિંહ હે ને એ બોલી નહીં.
અમે ટપુ ખંજર ખંજર જ કરે છે.
બધુંય બોલે. એટલે બધા પોદરા કર્યા
હા એમ તો ખા.
ટબુ, એટલે બધા પોદરા કર્યા એમ
હા, ટબુ પોદરા કરતી એની માસી કીધા.
ઠે.
આ એની માસી થાય ને
હમ
તો ખોર મૂકો ખા. હું
ખબર મેલી તો ક્યાં ખાય?
ઉલારા લેવા હે.
ચાવ અત્યારે જડે ને એટલે ન ખાય.
હવે એની માં માખી સરવા જાય ને બોલાવે એટલે એની માય આખી ન જાય, નકર તો અસલ એની માય આમ સરવા વહી જતી હતી. બોલતી નહીં, નકર આમ ઘડીક આમ મોઢું રહ્યું ને આમ રાખીને આમ બાંધ દેવું છે લુગડું લઈને, એટલે બોલ નહીં. હાર્યું ને આમ બાંધ દઉં
આપણે છોડવા જઈએ ને તો આપણને આમ એવી ધૂંધ ભરાવે ને માથું આમ કરે કા.
દેખાય. દાંત આવ્યા એમ કે દાંત આવી જાય નાના છોકરાને દાંત આવે એટલે એમ કે અમારા છોકરાને દાંત આવ્યા. નાના તો તરત દાંત આવી જાય. પૂંછડી અત્યારે ન કરી. હલો વાસી તું કરી વારું.
રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? ને તો મજામાં જ હશો ને. સાંજે કોરનો જો ટાઈમ થઈ ગયો છે અને આજે તો મારે શુક્રવાર, એટલે હું તો બપોર ભણીને વ્યાયો હતો ને વ્લોગ હવે જો આપણે પાછો કન્ટિન્યુ કર્યો છે. આજ હમણાં ઘણા દિવસો પછી કર્યો અને ઢોરા પાહી જો હું ને મારા મમ્મી બે ને બપોરે તો રહ્યું ને આપણે ગામમાં વહી ગયા હતા જમવા, એવું બધું છે ને અત્યારે આયા જ તા હવે હવે બહાર નીકળ્યા ને અત્યારે હું ટીવી જોતા હતા ઘડીક. બપોરે હમણાં જ આવ્યા એટલે ને હવે ઢોરા બોરા કીધું પાઈ લઈ. ને અમારા પપ્પા ગયા છે બાને લેવા, એ ગામમાં છે એટલે અમે ગયા હતા ને અહીંયા. એમાં ટબુ બેન ને જો આ બાંધ થાય એને અત્યારે જો નીણ ખવડાવતો તો હમણાં હાલી જ જાય. હવે નીણ ખાય છે અને થોડા થોડા દાંત આવી ગયા છે ને જો આ કહેજો કર્યા આમ જો, આમ જો, આમ જો હાલે. હવે તો આવડી ગયું ખાતા, ખાય છે બધું. જો એટલે એને હવે જો અહીંયા બાંધી દીધી છે ને બીજું નવું અહીંયા બાંધવાનું છે ને એટલે પછી તો આમ જવા દઈશું, નકર તો એ છૂટી જાય ને તો આવી જાય પછી.
હાલ પીવું તો. પીવું તો પી લે ને. ફોન બહુ કરવા મને ભાઈ.
શું કરે છે?
ઘડીક ફોન બહુ કરે. ઘડીક પાણી પીવા છે, ઘડીક ન ખાવું.
ફોન કરે.
ના પાડે કે લાફે નો હારે તો કે હારે.
એક લાફો માર લેવાય ને.
લાફે થારતી છે, લાફો કાંઈ ગામ ન કરે.
આપણને લાગે
આપણને લાગે લાફો. ગામમાં જ્યાં જમવા મારા ભાઈઓમાં એક છોકરો
તે આને કરશે એનો પાણી પીવું પડે.
ના
આ તો કઈ નઈ, તો જો તો બકડી આમ વાટકામાં પીવે છે.
ઘરે મહેમાન એક હતા, સબસ્ક્રાઈબર હતા, એ કે તમને અમે ઓળખી. મેં કે અમે તમને ન ઓળખતા હોય. તો કે અમે ઓળખવા, તમે અમારો વીડિયો જોતા એટલે તમે અમને ઓળખતા, અમે કે તમને ભાયરા નો એટલે અમે ન તમને ઓળખી. મેં કીધું હાલો વાડીએ ચા પીવો, તો કે ચા પીવો તો હાવ વાહન છે એટલે અમે હંધે હારે આવીએ એટલે હંધે હારે જવું પડે. કે આવજો ક્યારેક. હવે અમે છોડી દીધી એટલે કીધું આવશું ખરા જ ને. સારું લ્યો કીધું, જોતા હોય તો વીડિયો તમારે. વાડીએ રહી, અમે વાડીએ જ રહી એટલે કે એટલે તો અમે વાડી નથી કે વાડીએ અમે રહી.
આમાં સકલા કેટલા જો ખડમાં આટા મારે બધા. અહીંયા હે આ બધા રહ્યું ને હાંજ પડે ને બધા ખડમાં જીવડા હોય ને એ ખાતા હોય. બાકી જો હાયલા જ આવે હે જે. બસ છોડી અહીંયા હાલ. હે દેનસી
ગામમાં જાય એટલે બોલે જ નહીં. બોલે સાયકલ હાંકને શું હાંડીને જાસ દોરી?
ચીલી સાયકલ જેવડી જ માન લાગે.
હવે આવડે જ છે, હાંકતી જ હોય હો. મોહન કાકાને કે હાંક.
આજો આજો વાહે હેન્ડલ ઊંધું કરીને
કે આવી રીતે ધક્કા એટલે જલ્દી સાયકલ ભાંગી જાય. તો અમારે આમ નો ખાતર ભેગું થાય ખબર.
આ નાખ દીધું ને એ એમ કહું કે આ નાખ દીધું ને. હા અહીંયા કઈ ને ઢગલા કરે, મોટો જબરો અહીં કરી નાખ્યો, રાખ્યા ને કીધું નાખ દીજો.
લે
લેજો આમાં નાખ્યું.
તો તને જલ્દી ખબર પડે લે.
મેં કીધું તું નહીં?
ક્યારે?
કીધું તું એક દી, તમે ભૂલી ગયા છો તો.
ગપો તો ભૂલી જઈ, ભૂલકણી હું.
હા, મેં કીધું તું અહીંયા જો ઢગલો મોટો હતો રેખિયાનો, એ નાખી આવજો ક્યાં.
સાચી વાત. હા, જેગવી જેગી ને કચરો જેગવે ને પછી રેખિયાનો ઢગો થઈ ગયો. હવે ભરીને નાખી દીધો. એટલે કીધું અહીંયા જાજો કચરો ન થાય, હવે જેટલું હોય એટલું ખળિયા રાખીને જેગવી વારે લઘોસર ન થાય ને મોટા ઢગ
તમે પાવડે હેન ભરો હોખું
હાથેથી પાવડે ભરે હરખા વાસીદા થાય જ નહીં.
તો હાથ તો ન બગડા, ખોટું ન બોલતા ને.
હા રહ્યો. ખોટું બોલીને ક્યાં કામ આપી દે. હાથે પાવડા ભરે ને તો હરખું વાસીદું થાય.
ઠેક
પાવડે ભરે તો પાવડે સારું નહીં.
હવે એમ કે કે નીંદ નાખો તો.
ઘડીક રહીને નાખી. વાહ સના વાહ.
ઓલો કે લટાપટ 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 લટાપટ.
લટાપટા લટાપટા કોણ એમ કે? લે લે લે
ઓલો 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 ખૂણામાં દેવાડો એક લટાપટ લટાપટ.
લે લે, એમ શું મજે બોલશે?
ફોન મારી
હે, તને કુદરા ફરતા આવડે?
ભાઈ.
હાથ નો બગડે? હે, ભલે
ઓલો એ આવી આવી આવી.
ફઈ કેવાય, અંજી ફઈ કેવાય.
અંજી ફઈ ફઈ આવી
ફઈ આયા, ફઈ આયા એમ કેવાય.
ફઈ આયા.
હા, શું કેવાય?
ફઈ.
હાવણું લેતી આ, લે હાવણું લેતી આય.
અરે તાઉ હા, આવું.
હાલો, હોય આગળ નાખવા જવાનું બાકી.
અંજી ફઈ આ
હાંજે ની આયા જો.
મોહન જામફળ કાપે.
ગોતી
અચ્છા મજાની તમારી જેવી હાડી
આપણે જામફળી રહીને એમાં સૈઠા તે જામફળ તોડ્યા હતા.
લે, તે હું કારી હો,
કંઈક તો કેવું નીકળે.
તમારી જેવી કાળી લઈ આવી
આવું નીકળે જો.
કારી ગોતી,
હા.
શું
કારી નો એક કે કોક મોહન કાકા કેવાય ગયું, વહુ ગોતી કે તમારી જેવી કારી ગોતી.
હે?
કાંઈ ના ગોતવાની અમારે જે.
કેવી ગોતી દેવાની?
ધોરી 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 ધોરી
થોડી બહુ
જો સોરી, ફૂલા જેવી ગોતી ને.
ફૂલડા જેવી કા?
અમારા કાકા એક જ રહ્યા કા, પછી કાકી એક જ
પૂછડા વાળી.
પૂછડા વાળી કાકી,
પૂંછડા વાળી ફૂલડા વાળી?
ફૂલડા વાળી કેવા જતી ને કે પૂંછડા વાળી લેવા ગોતવા ગઈ કે કાકી. હા,
લાવો એક આપણે
હા, ફરમે દે.
દેવન છે, કલે ખાવું હોય,
અલે બાંધીએ.
જોતો જાવ ને, ધોરી ધોરી
બા આપણે
ખાવું હોય એટલે લઈ લે.
ફૂલડા જેવી. હે, કેવી
દેવન છે.
મમ્મી આ ઘડી રે તો બાનું
લે,
અલે દેવનસી.
બાન ભાગમાં મૂકી
મૂકી દે.
બે બે ઓછા ઓલું વેસત લઈને એમાં બહુ બે
અલે
લે, દેવાંશી લઈ લે સફરજન લઈ
ખાવ
આમ જો મને
લે.
જોઈએ કેવું મીઠું.
આવડું
હાલો
હાલે, એ બાન ભાગનું રાખજો.
લાવી મારું. આ જો મેં આ લઈ ગઈ.
તમને બીજી
દેવાન છે ને મેં દીધું.
એ રહ્યું એના હાથમાં હજી છે હજી.
હાલો સફરજન ખાવા ઘરના હો સફરજન લે.
એ સફરજન નથી.
એ
જામ ફરે.
સફરજન ખવડાવતા.
બાપો માર દીધો મોટો મોટો. આમ શું કહેવાય?
જામફળ.
જામફળ.
મેં સફરજન જામફળ હો ઘરની વાડીના મસ્તી ના.
સફરજન. વાળીને ઘરની ઘરના
તો ઘરની વાડી જ ને
ઘરની સામે રે.
તે ઘરના સામે તે પણ આપણે વાડી નથી રહેતા.
વાળી પર રે. જો ઓલો છોડવો રહ્યો ને એના જ છે.
હા હા.
આમાં સોયટા જ છે.
હાલો આપણે ભેંસ આટા ખવે.
હાલો દોઈ લે.